શું બનાવ્યું બેટા જમવામાં? મમ્મી, મેં પનીરનું શાક બનાવ્યું છે આજે. વાહ વાહ બેટા. અ, પણ મમ્મી, મને એવું લાગે છે કે હું કંઈક નાખતા ભૂલી ગઈ છું, પણ મને યાદ નથી આવતું. અરે કાંઈ વાંધો નહીં બેટા, તે આટલું પ્રેમથી બનાવ્યું જ ને, થોડુંક તો ઉપર નીચે હાઈલે રાખે. બધાયને પનીર બહુ ભાવે જ ને, તો હાલ છે, લઈ આવતું. પણ મમ્મી, હાલ્યો ને, તમે ચાખી લ્યો ને થોડુંક. લાવ બેટા, ચાખી લો. થોડું ઘણું ઉપર નીચે હશે ને તો હું નાખી દઈશ મસાલો. હે
有人。
બેટા, પનીર ક્યાં આમાં? એ હા, જો પનીર નાખતા જ ભૂલી ગઈ મમ્મી. આટલું પનીર. બેટા, તે કઈ બાધા લીધી છે કે અમને માનસિક ત્રાસ આપવાનો છે? મારાથી કઈ ભૂલ થાય તો મને કે, હે, તો હું બે હાથ ને ત્રીજું માથું જોડીને માફી માંગુ. હે બેટા, પનીરની સબ્જીમાં ખાલી પનીર નાખતા ભૂલી ગઈ તોય આટલું સંભળાવ. હવે તો નાખી દીધું મેં. એક કામ કર તું, એક કામ કર, તારા જાતેથી મારું ગળું દબી દે, દબી દે બેટા, દબી દે. ભલે સાસુમાં, તમારો હુકમ સર રાખો, પણ એ એ ડોબી કીધું એમ કર્યું તોય ખરો ત્યાં. એ તું જા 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 જા.